નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ એકાવનસો ને નેવું રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે, સાથે જ લેવાલી વધી છે અને ભાવ પાંચ હજાર પ્લસ બોલાઈ રહ્યા છે. આ રીતે બજાર ટકેલું રહેશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકતાલીસોથી એકાવનસો નેવું રૂપિયા, રાયડો અગિયારસો એકથી અગિયારસો ને એક રૂપિયો, ઈસબગુલ બાવીસો ચાલીસથી સત્યાવીસો ને સત્તર રૂપિયા, અજમો ઓગણીસો બાવનથી ત્રણ હજાર અડસઠ રૂપિયા, વરિયાળી એક હજારથી બાવીસો ને ચાલીસ રૂપિયા અને તલ સફેદ એકવીસો એંશીથી પચીસો ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.